જય માતાજી. લક્ષ્મીને સ્થિર કરવા માટે એક સરળ ઉપાય. આ શ્રાવણ માસ નિમિત્તે તમે શિવ મંદિરે તો જતા જશો અને તમારા ઘર પરિવાર પર લક્ષ્મીની કૃપા થાય એ માટે આ ઉપાય જરૂરથી કરજો અને આનો ફરક તમને શ્રાવણ પૂરો થતાં જ ભાદરવા મહિનામાં જરૂરથી દેખાવા લાગશે. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તમે શિવ મંદિરે જાઓ છો ત્યારે ઘરેથી આટલી વસ્તુ સાથે લઈ જવી, જેમ કે શિવ પાર્વતી સામે દીવો કરવો, તેની અંદર એક ચપટી કાળા તલ, એક ચપટી ચોખા, એક ચપટી હળદર, એક મરીનો દાણો અને એક લવિંગ, આટલી વસ્તુ દીવામાં મૂકવી. અને આ ઉપાય આખો શ્રાવણ માસ કરો છો તો આનું ફળ ખૂબ જ સારું મળે છે. નહીંતર જ્યારે પણ તમે મંદિરે જાઓ છો ત્યારે અચૂકથી આ ઉપાય કરવા જેવો છે. તમારા ઘર પરિવાર પર લક્ષ્મીની કૃપા થશે અને તમારા કોઈ પણ કાર્યમાં તમને સફળતા મળશે. તો આ વિડીયોને આગળ અવશ્ય શેર કરજો. જય માતાજી.